કેમ છો યુટ્યુબ ફેમિલી? હું છું rizwanbagha, લઈને આવ્યો છું નવો વિડીયો. આજે આપણે ગામની અંદર આવ્યા છીએ સર્કલ ચોકમાં. શું ટ્રાય કરવા? તો કે ઘૂઘરાની ટ્રાય કરવા. કઈ જગ્યાએ? તો કે ઓમ દાળ પકવાનમાં, જ્યાં આજે આપણે ટ્રાય કરશું ઘૂઘરાની. વધુ વાત ના કરતા ચાલો ઝડપથી ઘૂઘરાનો ઓર્ડર આપીએ અને તમને રિવ્યુ કરું કેવી મજા આવે કેવી નહીં. Let's start the video. ચલો હવે ફ્રાય થઈ ગયા ઘૂઘરા. અહીંયા તમારે જોતા હોય તો લાઈવ તમને બનાવીને આપશે, રાખતા નથી, જેમ જરૂર પડે એમ જ બનાવે છે. ચાલો હવે ઝડપથી ટ્રાય કરીએ. એકદમ નેચરલ. તમે અત્યાર સુધી જોયું હોય છે કે તમને મરચાના ભજીયા છે ને વડાપાઉં સાથે જ આપે, બટ અહીંયા બેન સર્વિસ મરચાની અવેલેબલ છે. તમારે જોતા હોય એટલે તમે ખાઈ શકો છો, કાંઈ ઘટે નહીં. મને તો ખૂબ મજા આવી. તમારે મજા લેવી હોય તો આવવાનું ક્યાં છે ખાસ ભૂલતા નહીં. ઓમ દાલ પકવાન કઈ જગ્યાએ? તો કે દાણાપીઠ છે, જૂની દાણાપીઠ છે, ત્યાં સર્કલ ચોકમાં જ ભાઈ ઉભા રહ્યા છે. આવો તો મારી યાદી જરૂરથી આપજો. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ ભૂલતા નહીં. અને આ તમારા ફૂડી લવરને આ વસ્તુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. Thank you.